સાહેબ અમારી પાડોશી છે એન ઘરવાળો છે ને ઈ બેદી થી ગેર નથી આવ્યો હું કરે છે રિક્ષા ચલાવે છે બોલો સાહેબ ક્યાં જાવ બોલો જૂનાગઢ ફરવું હે ફેરાવ જૂનાગઢ ફરવું 1500 થાય ફેરવી દે બોલો હા હું તો તમારા ઘરવાળાનો લાલુ જા હે ને નામો કોણ ને આ ગિરનાર હિમાલય કરતા જૂનો ને આમ હે ને ઉપર પીપળો હે પ્રાચીન ની સુંગવાની પીવાની કઈ લત છે કાઈ તમને ખબર પડે એમને ક્યાં આ હોદવા જવા અમારે ક્યારેક ક્યારેક પીતા હતા ક્યારેક કે રોજ રોજ નાની રગઢક થઈ ફોટો પાડી આપું તમે હા આય ઊભા રહ્યો આયા ઈ રાત પછી પાછા નથી આવ્યો Namaskar પ્રભુ તમે ક્યાંથી આવ્યા હું તો અહીંયા ખાલી ગાયો નું ધ્યાન રાખવા આવ્યું ની લાશ મળી છે

અને તમને ખબર છે એવું કહેવાય છે કે કૃષ્ણ ભગવાન ને એમના ભક્ત નરસિંહ મહેતા માટે ને બાવન વાર અહીંયા આવ્યા છે જુનાગઢ બાવન વાર બાવન વાર તમને નથી ખબર ને